टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ભારતમાં હજી પણ છૂટાછેડાનું પ્રમાણ ઓછું છે. પોતાની જાતને સભ્ય ગણાવતા દેશોમાં છૂટાછેડાઓનું પ્રમાણ વધારે છે. અહીં વધારે ને વધારે કપલ્સ એકબીજાની સાથે રહી શકતા નથી. હવે ભારતમાં એક પ્રકારના ડિવોર્સનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તમે ચિંતા ના કરતા, કેમ કે આ છૂટાછેડા માટે કોઈ કોર્ટ કચેરી કે વકીલની જરૂર નથી. વાત સ્લીપ ડિવોર્સની છે. તમને કદાચ સવાલ થાય કે આ તો વળી કઈ બલા છે, આ તો વળી કેવા છૂટાછેડા છે? અહીં ઊંઘમાં ભૂલથી લેવામાં આવતા છૂટાછેડાની વાત નથી, પણ વાત ઊંઘની જ છે. આવા છૂટાછેડામાં પતિ અને પત્ની એક જ ઘરમાં સાથે રહે છે, માત્ર તેઓ એક રૂમમાં સૂતા નથી. એટલે કે પતિ અને પત્ની બંને અલગ અલગ રૂમમાં સૂઈ જાય છે. ઓસ્ટ્રેલિયાની મલ્ટીનેશનલ કંપની રેસમેડના ગ્લોબલ સ્લીપ સર્વેમાં આ વાત બહાર આવી છે. આખી દુનિયામાં સ્લીપ ડિવોર્સનું સૌથી વધુ પ્રમાણ ભારતમાં જ છે. આપણા દેશમાં ઇઠ્ઠોતેર ટકા કપલ્સના સ્લીપ ડિવોર્સ થઈ ગયા છે, એટલે કે તેઓ અલગ અલગ રૂમમાં સૂઈ રહ્યા છે. ભારત પછી સડસઠ ટકા સાથે ચીન બીજા સ્થાને છે, જ્યારે પાસઠ ટકા સાથે દક્ષિણ કોરિયા ત્રીજા સ્થાને છે. આ સર્વેમાં તેર દેશોના ત્રીસ હજાર લોકોના અભિપ્રાય મેળવવામાં આવ્યા. હવે આ પ્રકારના સ્લીપ ડિવોર્સના કારણો પર આવીએ. એના દરેક કેસમાં કારણ કંઈ લડાઈ ઝઘડા નથી. ચોક્કસ જ આ પણ એક કારણ તો છે જ, પરંતુ અલગ અલગ કારણોને લઈને કપલ્સના સ્લીપ ડિવોર્સ થઈ રહ્યા છે. ચોક્કસ જ આ પ્રમાણ શહેરોમાં વધારે છે, જ્યાં પતિ અને પત્ની બંને નોકરી કે ધંધા રોજગાર કરતા હોય છે. બંને વ્યક્તિ દિવસના બાર કલાક કામ કરીને ખૂબ જ થાકી જાય છે. જો ઊંઘ ડિસ્ટર્બ થઈ જાય, તબિયત ખરાબ થઈ જાય, એટલે જ તેઓ પૂરેપૂરી ઊંઘ લેવા માટે અલગ અલગ રૂમમાં સૂઈ જાય છે. તેઓ એકબીજાને કહે છે કે આપણો પ્રેમ પાક્કો, પણ એકબીજા સાથે સૂવાનું નહીં. અનેક લોકોને નસકોરાની પણ આદત હોય છે. તેમના પાર્ટનર પરેશાન થઈ જતા હોય છે, એટલે તેઓ અલગ રૂમમાં સૂવા માટે જતા રહે છે, જેથી પતિ અને પત્ની બંને શાંતિથી સૂઈ શકે. રાત્રે ભલે અલગ અલગ રૂમમાં સૂવામાં આવે, પરંતુ સવારે તો નોર્મલ જિંદગી જ શરૂ થઈ જાય છે. એટલે પરિવાર સિવાયના લોકોને તો એના વિશે બિલકુલ ખ્યાલ જ ન આવે. અનેક લોકો એકલા સૂવામાં વધારે કમ્ફર્ટેબલ હોય છે, એટલે પણ તેઓ તેમના પાર્ટનરથી અલગ સૂઈ જાય છે. એક મોટું ફેક્ટર મોબાઈલનું પણ છે. અત્યારે ઘણા બધા લોકોને રાત્રે મોડે સુધી રીલ્સ જોવાની ટેવ હોય છે. એ અવાજ અને સ્ક્રીન લાઇટથી સ્વાભાવિક રીતે તેમના પાર્ટનર પરેશાન થઈ જાય છે. જો કે તમને પણ ખ્યાલ છે કે રીલ્સનું વ્યસન જલ્દી છૂટે એમ નથી હોતું, એટલે જ મોબાઈલ પણ સ્લીપ ડિવોર્સનું એક મોટું કારણ છે. ઘણી વખત પાર્ટનરને રાત્રે પણ ઓફિસમાંથી કોલ્સ આવતા હોય છે, એ કોલ્સનો જવાબ તો આપવો જ પડે, આ પણ એક કારણ છે. હવે બંને પાર્ટનર વર્કિંગ હોય, એટલે કે નોકરી કે ધંધા રોજગાર કરતા હોય, તો બંનેનું ટાઈમ ટેબલ અલગ હોય છે, બંનેનો સુવાનો સમય પણ અલગ હોય છે, જેના લીધે પણ અનેક કપલ્સ સ્લીપ ડિવોર્સ લે છે. એક ફેક્ટર તાપમાનનું પણ છે. સંબંધોમાં કેટલી હૂંફ રહેલી છે એની વાત નથી, બલકે રૂમના તાપમાનની આ વાત છે. સામાન્ય રીતે બધાના શરીરની તાસીર અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિને એકદમ ઠંડુ વાતાવરણ જોઈએ તો કોઈનાથી ઠંડી બિલકુલ સહન ન થાય. આ તાપમાનના લીધે પણ પતિ અને પત્ની અલગ અલગ રૂમમાં સૂઈ જાય છે. સવાલ એ છે કે આ સ્લીપ ડિવોર્સથી ફરક શું પડે છે? એક અસર તો સમજી શકાય કે અલગ અલગ સુવાથી ઊંઘ સારી મળે. હવે ઊંઘ સારી મળવાને લીધે મૂડ પણ સારું રહે, જેના લીધે સંબંધો પર પોઝિટિવ અસર થાય છે. આ એક પોઝિટિવ બાબત છે. જો કે બીજી કેટલીક નેગેટિવ બાબતો પણ છે. મોટા ભાગે શહેરોમાં રહેતા કપલ્સ સ્લીપ ડિવોર્સની રીત અપનાવે છે. આ કપલ્સને મોટા ભાગે શાંતિથી વાત કરવા માટે રાતનો સમય મળતો હોય છે. એવા સમયે પણ પતિ કે પત્ની અલગ અલગ સૂઈ જાય તો એના લીધે સ્વાભાવિક રીતે તેમની વચ્ચે અંતર વધવા લાગે. ધીરે ધીરે કમ્યુનિકેશન ગેપ થાય એટલે ફરિયાદો થવા લાગે કે તમે મને આ વાત કેમ નહોતી કરી. એક રીતે સંબંધમાં તણાવની સ્થિતિ સર્જાય. રેસમેડના જ સર્વેમાં બહાર આવ્યું છે કે અત્યારે અનેક લોકોની ઊંઘ ઉડી ગઈ છે. આ સર્વે મુજબ એના માટે સ્ટ્રેસ, એન્ઝાયટી, આર્થિક તંગીના લીધે દબાણ, માનસિક આરોગ્યની સ્થિતિ અને સંબંધોમાં તણાવ જવાબદાર છે. ભારતીયોની વાત કરીએ તો સૌથી મોટું ફેક્ટર સ્ટ્રેસ છે. ઓગણસિત્તેર ટકા ભારતીયોએ આ વાત કહી છે. આ મામલે આપણા પછી દક્ષિણ કોરિયાનો નંબર આવે છે. આ દેશના સડસઠ ટકા લોકો સ્ટ્રેસ અનુભવે છે. આ સર્વે મુજબ ત્રેપન ટકા જેનજી એન્ઝાયટીનો અનુભવ કરી રહ્યા છે, જેના લીધે તેમની ઊંઘ પર અસર થઈ રહી છે. મોબાઈલના એડિક્શનના કારણે પણ ઊંઘની પેટર્ન ખોરવાઈ જાય છે. સામાન્ય રીતે આ બાબત પર પૂરતું ધ્યાન જ આપવામાં આવતું નથી. અપૂરતી ઊંઘના કારણે લોકો આખો દિવસ ખૂબ જ થાક અનુભવે છે. સૌથી પહેલાં તો મોબાઈલના કારણે કેવી રીતે ઊંઘ ખરાબ થાય છે એ સમજવું જરૂરી છે. અનેક લોકોને સૂતા પહેલાં મોબાઈલ જોવાની આદત હોય છે. સૂતા પહેલાં વ્યક્તિ રિલેક્સ હોય એ ખરેખર જરૂરી છે. ખરેખર તો સૂતા પહેલાં અસ્વસ્થ થવાય એવું કંઈ પણ ન કરવું જોઈએ. હવે જ્યારે વ્યક્તિ ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોવા માટે કે પોડકાસ્ટ જોવા માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરે તો એની સીધી અસર દિમાગ પર થાય. કેમ કે તમે સ્માર્ટફોનનો ઉપયોગ કરો એટલે તમારા દિમાગે માહિતી એબ્સોર્બ કરવી પડે. વિડીયો કે ટેક્સ્ટ મેસેજમાં જે કંઈ પણ માહિતી હોય એના પર પ્રોસેસિંગ કરવું પડે. દિમાગ વિચારવા લાગે કે એ સાચું છે કે ખોટું છે. ટૂંકમાં કહીએ તો રાત્રે સૂતા પહેલાં તમે પોસ્ટ વાંચતા હો કે વિડીયો જોતા હો ત્યારે તમારા દિમાગે ઓવરટાઈમ કરવો પડે છે. સુવાના કલાકો પહેલાં આવી એક્ટિવિટીના કારણે દિમાગે એલર્ટ પણ રહેવું પડે છે. સૂતા પહેલાં મોબાઈલ જોવામાં આવે તો દિમાગ ઊંઘવા માટે રેડી પોઝિશનમાં આવતું નથી.
ભારતમાં સ્લીપ ડિવોર્સનું પ્રમાણ વધ્યું છે તો એ સૂચવે છે કે લોકો હવે પૂરતી ઊંઘને જરૂરી માની રહ્યા છે. કપલ્સ માટે અલગ રૂમમાં સૂવું એ કદાચ પ્રેક્ટિકલ ઉકેલ હોઈ શકે છે, પરંતુ આ બધાના મૂળમાં જવાની જરૂર પણ છે, જેમ કે સ્ટ્રેસ અને મોબાઈલનો ઉપયોગ. મૂળ સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવે તો કદાચ સ્લીપ ડિવોર્સની જરૂર જ ન પડે. આ અંગે વિચારવા જેવું છે.